આજે સવારે હું સ્કૂલે સાડી પહેરીને ગઈ હતી, એટલે છોકરીઓ બધી ઘણા ટાઈમ પછી પહેરીને ગઈ હતી. આમ તો એમ કહું તો હાલે, શિયાળો હતો એટલે હમણાં નહોતી સાડી પહેરાતી. તો છોકરીઓમાંથી એક છોકરી મને કહે કે બેન, અમારા ઘરે એ કે છે ને સાડી આવે ને મારા મમ્મીની કે ભરવાની સાડી કે, એટલે કે મને બહુ ગમતી હોય ને, એટલે હું ઈ કે પહેલાં તેને પહેરી જ લઉં ઈ કે હો સાડીને ઈ કે, અને પછી કે મને બહુ મજા આવે કે સાડી પહેરવાની એમ. એટલે મેં એને હાલતા હાલતા હસતા હસતા કહી દીધું, મેં કીધું પછી જ્યારે લગ્ન પછી મેં કીધું સાડી પહેરવાની વાત આવે ને ત્યાર પછી મેં કીધું તમારા મમ્મીઓ એમ કે મારી છોકરી સાડી નહીં પહેરો, અને છોકરી એમ કે કે હું તો સાડી નહીં પહેરું, ડ્રેસ જ પહેરીશ, અને માથે નહીં કે મારું છોકરી ઓઢે એમ. પણ મને અત્યારે એ જ વિચાર આવ્યો, એટલે એ થયું છે એવું કે અત્યારે બરાબર તડકો છે અને વિન્ડો સીટ ઉપર હું બેઠી છું ને ત્યાં જ બરાબર તડકો આવે છે, અને આ જે મેં માથે ઓઢ્યું છે એ કાંઈ મારા સસરાજીનું કે જેઠનું કે નહીં, પણ સુરજ દાદા છે એના લીધે મારે માથે ઓઢવું પડ્યું. એટલે મને વિચાર આવ્યો કે જો માથે ઓઢવાની વાત આવે ને તો અત્યારે બધા બિચારા મા બાપે છૂટ આપે છે સસરાની કે અમે હવે એ કે માથે નથી ઓઢાડતા એમ, અને છોકરીઓ છૂટ લે છે કે હું માથે નહીં ઓઢું, હું સાડી નહીં પહેરું. પણ હું આ જ્ઞાન તમને એટલે જ આપી શકું છું કે હું ખુદ ભલે ગમે એવા કપડાં પહેરતી હોઈશ, પણ ઘરે જાવ એટલે સાડી પહેરેલી હોય છે, અને મને સસરા નીકળ્યા હોય તો મને માથે ઓઢવામાં એક ટકોય તે શરમ લાજ કે કાંઈ અનુભવ નથી થતો. એ ના પાડે ને કે ભાઈ તમારે નથી ઓઢવું, છતાંય હું મારા જેઠ અથવા સસરા આવતા હોય તો માથે ઓઢી જ લઉં છું. કારણ કે માથે તડકો આવે ત્યારે તો આપણે કેવા મજાના કોઈની રાહ જોયા વગર માથે ઓઢી લઈ જઈએ, ત્યારે તો આપણને 500 જગ્યાએ સામે 1000 માણસ બેઠા હોય તોય આપણને શરમ નથી આવતી કે મેં માથે ઓઢી લીધું છે, ભલે ને આપણી સામે આપણા સસરા કે જેઠ કે કોઈ ન હોય ત્યારે. તો પછી એ લોકો હોય ત્યારે આપણે માથે ઓઢવામાં છે ને શરમ કે લાજ એમ. એટલે અત્યારે મેં સુરજ દાદાને લીધે માથે તડકાને લીધે માથે ઓઢ્યું છે, પણ કહેવાનું ખાલી ન્યા જ થાય છે. અને ઓલું કહે છે ને કે આપણે ગોળ ખાતા ન હોય તો આપણે કોકને કહી શકીએ ગોળ ન ખાતા, પણ અહીંયા મેં તમને કીધું એમ કે મને એવી કોઈ માથે ઓઢવાની શરમ લાજ આવતી નથી, એટલે કહી શકું છું કે અમથા આપણે તડકાના લીધે માથે ઓઢીએ છીએ, પણ સસરાના જેઠના મર્યાદાના લીધે આપણે માથે ઓઢતા નથી. તો આ બાબત વિશે તમારું શું કહેવાનું થાય છે કે જે જગ્યાએ હું એમ કહું કે આપણે ઓઢવું પડે એમ હોય ત્યાં ઓઢાય, એમાં કાંઈ લાજ શરમ કાંઈ રહેતી નથી. તો સાડીનું એક બેનિફિટ શું છે ને એ હું તમને કહી દઉં કે સાડી છે ને એ આપણે લેવા જઈએ ને ત્યારે આપણે એને સાઈઝ નથી કહેવી પડતી કે ડબલ એક્સલમાં આપો કે એક્સલમાં આપો કે. અને બીજા નંબરમાં સાડી છે એ પહેર્યા પછી દરેક સ્ત્રી છે એ સરસ મજાની સુંદર જ લાગે છે. હા, મારે ખાલી કહેવાનું એટલું જ થાય છે કે અત્યારે જે સાડી પહેરવાની સ્ટાઇલ ફરી ગઈ છે કે ખુલ્લો છેડો રાખે ને. આજે જ અમારે એવી ચર્ચા થતી હતી કે આપણે સાડી પહેરીએ છીએ પણ આગળથી છેડો છૂટો આમ ખુલ્લો હોય ને, તો એ આપણી ભારત દેશની અને ખાસ તો ગુજરાતી સાડી છે એ એમ પહેરાતી નથી. મને હમણાં મેં વચ્ચે એક બેન છે, બહુ ખાસ છે એ બેન, એનું મેં વિડીયો જોયો હતો ને ત્યારે એણે ખરેખર કીધું હતું કે સાડીનો પલ્લુ છે એ હવે બધા છે ને એ સાઈડમાં પિનઅપ કરે છે, પણ ગુજરાતની સ્ત્રીઓ છે ને એ ગુજરાતી સાડી ખરેખર એ એવી રીતે પહેરવાની નથી હોતી. ગુજરાતી સાડીનો જે પલ્લુ છે ને એમાં પતિ અને દીકરાઓ માટે, આપણા બાળકો માટે લાંબી ઉંમર માટે એની ગાંઠ મારવામાં આવે છે છેડે, અને એ ગાંઠને આ બાજુ ફેરવીને પછી એને ગાંઠને અંદર ખોસવાની આવે છે. એમ ગુજરાતી સાડી પહેરે. પણ હવે તો નત નવી ફેશનની સાડીઓ આવી ગઈ છે ને બધા પહેરે છે. એ તો પછી જે જેની મેન્ટાલિટી, ભારત દેશ આઝાદ છે, જેને જેમ પહેરવું એમ છૂટ છે. પણ આ અને ખરેખર મારા મગજમાં એ વાતે બેહી ગઈ કે સાચી વાત છે, ગુજરાતી સાડી આપણી છે ને એ ત્યાં સાઈડમાં પલ્લું હોય ત્યાં ગાંઠ મારી અને ગોળ ફરતી કરીને પછી એને ગાંઠને અંદર ખોસવાની હોય છે, નહીં કે અહીંયા આગળની સાઈડ જ પિનઅપ કરી દેવાની ને એવું બધું. એટલે એ બેને જ્ઞાન સરસ આપ્યું. અને હું તો એમ કહું કે જો આપણા એ એક શ્રદ્ધા છે, એને અંધશ્રદ્ધા ન કહેવાય, એને એક એવી શ્રદ્ધા કહેવાય કે આપણા પતિ અને બાળકની લાંબી ઉંમર માટે આપણે આવું ગાંઠ મારવી જોઈએ. તો આ શ્રદ્ધા છે એને બરકરાર રાખી અને ગુજરાતી સાડી જેમ પહેરાતી હોય એમ પહેરીએ. અને હું તો એમ કહું કે મને તો સાડી પહેરવી બહુ જ ગમે છે. કે તમારું શું માન્યતા છે એ કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. અને હું તો મારા વિચારો છે એ વિડીયો થ્રુ વ્યક્ત કરતી જ હોઉં છું, પણ તમારા વિચારો શું છે એ પણ ક્યારેક જણાવવા.